તો રાજકોટના dhorajiમાં રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. પોરબંદર લોકસભા પર લોકલ ઉમેદવારની માંગ કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, લોકલ ઉમેદવારને લઈ લાગ્યા છે બેનર. dhorajiમાં બેનર લાગતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ ઉમેદવારના હોમટાઉન વિસ્તારમાં લાગ્યા છે બેનર. લલિત વસોયાના હોમટાઉન વિસ્તારના બેનર. પોરબંદરમાં લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર અજાણ. હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હોમટાઉન પરથી નથી લડી રહ્યા ચૂંટણી, જેને લઈને રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ ઉમેદવાર રાજકોટના dhorajiમાં રાજકારણમાં ગરમાવો આવ્યો છે. પોરબંદર લોકસભા પર લોકલ ઉમેદવારની માંગ કરવામાં આવી રહી છે. લોકલ ઉમેદવારને લઈ લાગ્યા છે બેનર. dhorajiમાં બેનર લાગતા ત્યાં પણ રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ ઉમેદવારના હોમટાઉન વિસ્તારમાં લાગી ગયા છે બેનર. લલિત વસોયાના હોમટાઉન વિસ્તારમાં બેનર લગાવવામાં આવ્યા છે. પોરબંદર લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર અજાણ. મહત્વનું છે કે લલિત વસોયા છે તે પોરબંદરના લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે ત્યાં નામ નોંધાવ્યું છે અને ત્યાંથી ટિકિટ આપવામાં આવી છે. લલિત વસોયાને લઈને ત્યાં પણ રાજકારણ ગરમાયું છે. આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે. ત્યારે હાલ મહત્વના સમાચાર કહી શકાય. મહત્વનું છે કે ભાજપ તરફથી મનસુખ માંડવિયા ત્યાં તેમની સામે ચૂંટણી લડશે. લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ઉમેદવારોના નામ હજુ પણ નક્કી નથી થઈ શકતા. પછી તે કોંગ્રેસના હોય કે પછી ભાજપના હોય, તમામ જગ્યાએ ટિકિટ આપ્યા પછી પણ ક્યાંક વિખવાદ ચાલુ છે. ફરી મહત્વના સમાચાર રાજકોટના dhorajiમાંથી આવ્યા છે, ત્યાં પણ રાજકારણ ગરમાયું છે. પોરબંદરના લોકસભા પર લોકલ ઉમેદવારની માંગ કરવામાં આવી રહી છે. લોકલ ઉમેદવારને લઈ બેનરો લગાવવામાં આવ્યા છે. dhorajiના બેનર લાગતા રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ ઉમેદવારના હોમટાઉન વિસ્તારમાં લાગ્યા છે બેનર. લલિત વસોયા હોમટાઉન વિસ્તારમાં બેનર લગાવવામાં આવે છે. પોરબંદર લોકસભાના કોંગ્રેસ ઉમેદવારથી અજાણ છે.